નમસ્તે, રામ રામ, સીતારામ, સ્વાગત છે વિડીયોમાં. અને આજે અહીં ચોટીલા કેશુભાઈની વાડી આવ્યો, સાંજના આવ્યા હું કુંજલ ને રોકાણા નહીં. અટાણે આ ખેતરની વાડી જોવા નીકળ્યા, બધું વાવેતર હે અહીંયા એ ઉધડમાં કે રાખેલા હે બધા ખેતરું.
હમ.
સો ઉપર હે, સવા સો દોઢસો વીઘા જેટલી જગ્યા રાખેલી હે. ને અહીં વાવે મજૂર રાખે ને મજૂરને આપી દઈએ ભાગમાં બધું, ખાલી ધ્યાન રાખવાનું ને એવું હોય, દેખરેખ રાખવાની, બાકી કામ તો બધા મજૂર કરે, એને ભાગમાં આપી દઈએ. હા, વરિયાળીની આ વખતે વધારે વરિયાળીનું વાવેતર છે આમાં.
આ કેટલું? હા, વરિયાળીનું ખેતર.
તો જોઈએ સકર મારી આખા ખેતરમાં ઓજાર ને બધા જોવે લઈએ, તો વીડિયો જોજો.
ધારવું તો ને ધારવું ઓગણીસ વીઘાનું કે એ તો વીસ વીઘા, વીસ ને ઓગણીસ.
હમ. આ મોટી થઈ ગઈ વરિયાળી.
હમ અમે એવા પેલા શું કહે ને હમણાં પાણી વેચવાનું ત્યાં કે કલ લઈ
હમ. આ પણ દીધું ભાગમાં.
ના એ ને ઓલું હેઠા ઓલું કર્યું નથી.
હમ.
આ બધા આ હેઠું ને બધી આંગે છે.
આ બોર લાગે. એક આ ખેતર
હમ
એટલે ઝાડવા હું દઈએ ને.
હમ તો ચાલો પાછો થોડો ખૂણો તને બધું તને જાય હેઠું નીકળે.
આમાં જ આ હે
હમ વળી આવી આ બધી એમાં વળી આવી ને આ ખૂણા સુધી જીરું હોય પછી વળી આવી જાય
વરિયાળી. હમ.
ચાર પાંચ વીઘાનું જીરું હોય ને ચાર પાંચ વીઘાનું વળી આવી.
આ જાય લાગે ખેતર.
હમ આ જીરું નથી નીકળ્યું ઘાટું હોય.
શેરી આમ લઈને દોરડા જ દેખાય.
હવે હવે પાણી આખો ઓલી કોર ઓલી કોર આખો.
આ બોરમાંથી મોટર બહાર કાઢવાની ઘોડી છે. આ ટ્રેક્ટરથી સીધું મોટર ખીંચાઈ જાય. પહેલાં આ ઉકળો સીલિંગ થાય, માલ થોડીક ઊંચી કરે અને બંબો આ ફૂલી હોય ને એના પર રાખે ને ઉપરથી ખેંચી લે, ટ્રેક્ટર વાહે બાંધી દે. પછી ટ્રેક્ટર રાખતા જાય ને મોટર ઉપર આવતી જાય. બે જણા હોય એટલે કાઢી લે ને આ ઘોડી બરાબર બોરને માથે ઊભી રાખી દે. ટ્રેક્ટર ખેંચતો જાય ને ઉપર બોર બોરમાં મોટર આવી ચારસો પાંચસો ફૂટ સુધી ઊંડા હોય બોર, એટલે ટ્રેક્ટરથી ખેંચી આ ઘોડીનો ઉપયોગ કરે. અને પાછી ઉતારે ત્યારે ટ્રેક્ટર રિવર્સ હાંકતા આવે અને મોટર વહી જાય, એટલે બે જણા આવે એટલે મોટર કાઢી લે, પણ ટ્રેક્ટર જે
પછી એટલે ફૂલી ઉપર એટલે બંબો રહી જતો હોય.
હમ
ઓજાર ઢગલ પડ્યો
દુનિયાનો મજા આવે.
ઓપનર ને
મોટરસાઇકલ હાથી પીઠિયા એક રિક્ષા તો કેબલું ન ભરાય છે.
કેબલો લાઈન તો જાય જાય.
આટલો પીડ્યો છે, વાં પીડ્યો, ઓલી કોઈ પીડ્યો, વાં ખેતરમાં પીડ્યો, એટલા પાથરે છે.
આ કામ આ ગોળ ગોળ
આ તો ઓપનર ના ઓપનર ને વાં લગા રમજન ઓપનર પંખા.
પંખા કાંઈ હે ને થ્રેસર ના
હમ
લોટિયો સીધો જૂતે જાય કે
ના લોઢિયો જતો જાય.
લોટિયામાં લાગી જતો હોય.
અહીંયા અહીંયા હોય તો નકર ઓલી પર બાંધી દઈએ કડાવી, એ હરખું હાલે.
હમ બાંધવું પડતું હોય. હમ ઓલો ઘોડા હાથે કડા વાળું કીપા માકવાનું
હા એ હા એ જે પેલાનો હે મોટરસાઇકલનો આ ઉપર પડ્યો અહીં.
ઠીક મોટર સાયકલ નો
આ ઉપર મોટરસાઇકલનો, ઓલું ટ્રેક્ટરનું, ઓલું ઝીણકું
એટલે આમ ઘોડા હાથી કે એટલે કીપા માકવાના આવે ઊંચા.
એ એને.
એ સજો કોઈ માકે કે
હા, કડાની અહીંયા આમાં નાખી દઈએ.
સવાર ઓછું હે ને મગોટું
મગર થોડો વાવેતર ત્રીસ વીઘાનું છે
સોયાબીન હતા
સોયાબીન પીપા હતો
ટાલ પતરીઓ હાસવ્યું એક તો ભારી થાય એટલું કેબલો હકેલ હકેલ મૂકવાના હાસવવા કાં રાખવા.
એટલે હકેલેલી
હમ
એટલે પીલાવ વાળા હજેથી નીકળી ગયા હાથ છ હાથ આઠ
હમ
પંદર ગુણી પીલાવ ને.
આ ખાલી આ ઝૂંપડો હમણાં
એમાં ત્યાં બે ડોહા ને
ફૂકણે વા પડે.
હમ
આ કાં ટાંક્યું હજે બીબડી.
એમાં બીબડી ભીનું થઈ ગયું, ધોવા નાખી પેલા પાણી નાખ.
હમ
બે બે ત્રણ બાસકા પડી ને આઠ હાથ ગુણા.
હમ આ રેકડો તો આ પડ્યો કે લેવી આવ્યા તો?
હા હા પડી.
એટલે કુંડા આવી છે ને આ પાણીના, ગમાણ્યું કરી નાખ્યું
ના ના, તબેલો હતો ભીહું.
તો ગમાણી જોતી.
હમ ગમે.
હું તો કે પાણીના કુંડાઓમાંથી ગમાણ્યું કરી દીધી.
હમ ભીહું કરી હતી ને તબેલા જેવું.
આ તો કુંડા મોટા આવી પાણીના.
હમ
એક મોટર આમાં પડી હજી.
એ વગ્યા
હા તો જૂનવાણે વહેલાનું ગાડું પડ્યું, કોઈ લઈને જ જતા લાગે. આમાં ફેરે તો ઘણા ગાય છે ખેતરવાળાનું.
પટ્ટા પડ્યા ને તો ઊંઝો નાખીએ ને મૂકી દે ફ્રીજમાં.
એક વાડીએ લેતો આવ્યો પાક્યો તો નહીં.
એક પટ્ટા નથી પડ્યા ત્યાં મળો.
અમારે એક પોપીઓ વાડી.
ત્રણ ભેહું
હમ
ઢોરો શા કર્યા આવ્યા પછી.
આમાં એક પાડી દે દેવી છે પેલા ના પણ એકની જ આવવા દે, એક પાડી રાખીને જ નહીં.
તો હવે જવાનો ટાઈમ છે ગો, ચા પાણી પીએ ને એવું વ્યા જઈએ. કુંજલને રાજકોટ મૂકતા જાય અને સીધો હું પછી પોરબંદર વ્યો જાય. તો આ બધા મળ્યા લીધું, હાંજને આવ્યાથી રોકાઈ લીધું ને હવે જઈએ. જય માતાજી.